એ ભલાયું ઓય માતાને દોરી મારા વીરા ખેતલા એક નાગણી એ બોલ્યા પિતા શંકર જેવા દે નાગણીએ મારા વીરા તન નેણો માથે નીરખ્યો હર રે બોલ્યા ભૂજિયા નાગનો વીર ભાણે. જગત 33 કરોડ દેવાળું આગેવાન વીરવા સંગી ધરતીનો ભાર જિલ્લો હોય, મઠનો મવડી હોય બાપ, સાવનનો ચોકીદાર, પીઠળનો બારે, નાગબાઈનો નેજાધારી, મારી ગાંડીનો ગાંડા ખેડું, મારી માતા જીનો યગે બરોબર. જગ 33 કરોડ દેવાળું 52 વીર સોહણ જોગણી 9 લાખ લોબડિયાળી ભલ હજાર ભેળિયા વાળી હજારો હાથ વાળી કરોડ કતાળી દેવી દાઢાળી આગેવાન ખેતલા નાગની જાડેરી જાન જોડવી ભાઈ. અને ક્યાં આવે? ધીમે ધીમે મારા ઝાલા મકવાણાના એ મારી જગદંબા જોગ માયાના માંડવે આવે હો બાપ. અને આપાની જાડેરી જાન જોડવી ત્યારે એ હજારો હથીડા વીરા, એ હજારો હથીડા વીરા, એ તમારી જાન મારે. એ 92 લાખ ઘોડાલિયાની ધામ સાણ્યો રે. એ ધરતીનો ધણી હાલ્યો આ પરણ વારે. ભાઈ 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 આવા એ માતા રે પાર્વતી વીરા, હે તારી જાન મારે. એ ભોળાનાથ લાડો જોને એ લડાવે રે. એ ભેવાડ ગોઢનો જહાજો એ પરણ મારે. ભલાયો. હા મારી જગદંબા મારી છોટી લે એ મારી જોગમાયા ચામુંડા વહે. અરે રે મારી આખી દુનિયા નો તું સો ચામુંડા દાતા. મારી ભૂખ્યા માણસને ભગવતી ભોજનિયા આપતા. આ મારા દેવકા પંસાળનો ધણી કહેવાય મારી જોગમાયા ચામુંડા. સાહેબ જગતના સ્વર્ગની માથે માં કરે મળે. માની સેવા કરી હોય, માની ભક્તિ કરી હોય, આમના ભગવતી નું મળે બાપ. માને પામવું હોય ને ભાઈ, ભઈએ પથારી ભૂખ્યો હુવારું તારા તલની પાડી દઉં ખાલ.
એટલું કરતા મન સાઉન્ડા કે છોડ નહીં, પછી કરી દઉં દુનિયાની માલિકા નિહાલ બાપ. એ જગતના સ્વર્ગની માલિકા માનો ભરોસો લઈ લો. અને કારણ કે ભગવતી જગદંબા માં બોલે, મારા નામની ભક્તિ લાગી જાય અને માથે મીઠબનો હાથ મેકું અને દુનિયાની માલિકા જો ક્યાંય હોશિયાળો રવા દઉં ને તો દુનિયાની માલિકા હું સામુંડાનો હોય બા. હા દેવી. એ ભગતી રે કરવી એ રાખ થઈને રેવું સામુંડમાં. એ મેલો રે અંતરનો હે અભિમાન. આમોદ એ માયા માયા મળ્યું મારી, એ ધારને જવેરાત સમુંડમાં. વાહ વાહ. કારણ કે માની ભક્તિ લાગી જાય ને ભાઈ, કારણ કે માની ભક્તિ લાગી જાય ને તેથી દુનિયાની માલિકા ક્યાંય ન ભાઈ. બુધાભાઈ સરવૈયા ઠાડસ 200 ની ગંડી આપી અને ભગવતી જગદંબા માને વધાવે એટલા માટે ભાવથી, એટલા માટે કવિ લખે, એ માયા માયા મોડિયું મારી. અજયભાઈ ભડકિયા ભદ્રાવળ નંબર 2 500 ની કોડીઓ આપી અને ભગવતીનો માંડવો વધાવે છે. તાળી પડો જોરદાર, ધન્યવાદ. એ માયા માયા મોડિયું મારી, હે જારને જવેરાત સમુંડમાં. એ જોઈશી તમારો હે માતાજી આધાર. હા મોગલ હા.
મારી બેન રે મારી કરને એ એ મારા હે મેલા ભાગવ ભગતી રે કરવી રે રાખ થઈ રેવું સમુંડમાં એ મેલો રે અંદરનો હે અભિમાન.